મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતકવદ દસમ, સોમવાર. રાશિ છે કન્યા, નામના અક્ષર છે પઠ અને હણ. આ કારતક મહિનો છે તો જેટલું બને એટલું બ્રહ્મભોજન કરાવી લેવું, જે કાંઈ દાન પુણ્ય થાય એ કરી લેવું. આનું અનેક ગણું પુણ્ય છે. આખા વર્ષમાં નથી એટલું પુણ્ય મળે છે અત્યારે. માટે દાન પુણ્ય અને બ્રહ્મભોજન કરાવી લેવું. કાલે તો અગિયારસ થશે, મંગળવાર થશે. યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતામ, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માર્ચિત શંકર પ્રભૃતિભિ દેવે સદા વંદિતામ, સા માં પાંતુ સરસ્વતીં ભગવતી નિશેષ જાડ્યાપહા. આ સરસ્વતી માતાનો મંત્ર છે જે દરેકે મોઢે કરી લેવો જોઈએ. બાળકોને ખાસ શીખડાવવો જોઈએ આ મંત્ર. સરસ્વતી માતાની પૂજા કરાવવી જોઈએ. ખૂબ ભણીને હોશિયાર થશે તમારા બાળકો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, મહાદેવ હર.